શું થાય છે?
અરે, થાય એની ખબર પડે શું થાય છે? રાડ મહિનાથી ઉડાડું છું.
પણ શું છે આમ? તારે તો 15 દાડી 15 દાડી વળી દુખાવો ઉપડે છે.
પથરી કેટલી મસે.
પણ પથરી કેટલીમાં ના આવે, કેટલીમાં તો ચા હોય.
ચા નહીં, હારી તો કેટલીમાં ડોક્ટરે કીધી છે. ડોક્ટર કે હવે કાઢવી પડશે ખોતરી.
પણ પેલા જ્યાં 15 દાડા મોર તે દવાખાને તાણ ઇન્જેક્શન લઈને હતા ને શું કીધું ડોક્ટરે?
તાર તો બેઠી વળી પાછી ઘેર આવ્યો ને તું પેલા સાર ને એવું કર્યું ને પાછી ઉપડી પાછી.
તમે તો 15 દાડી 15 દાડી પગાર છો ને એક પથરી ઉપાડી નહીં, 15 દાડી પગાર છો ને પથરી ઉપાડી નહીં. લાવજો કરું ફોન, હું ડેકુ ભાલે જો દવાખાને જઈને આવું રા.
દવાખાને તો જઈને આવ્યો હું, ઇન્જેક્શન લઈને આવ્યો એટલે હવે બધું જાદરું જાદરું થઈ ગયું.
તો શું કરશો?
મારે કોઈ જાવું નહીં, મારે તો ઓપરેશન કરવાનું કીધું ડાયરેક્ટ.
પણ હવે તાણ શું કરું? ઓપરેશનનો પણ અત્યારે જો મેમો આ વરસાદમાં પૈસા કના પાયા હોય ઓપરેશન કરાવવા. પેટ તાર પેટ કપાવવું હોય નહીં તો રેલી ના જો પથરી ઉધી ના નીકળી જાય કેટલી ને બધું એ તો પથરી ચી પડી રહે કોળા.
કાઢ ઉપર થાય. નીકળી જાય.
આમ તો એમ કર્યું હોય નહીં ચાલે.
ના, એમ નહીં કરવું, તમારે બધી મશ્કરીઓ થાય છે.
અરે તો મને ફોન કરવા દે ચાલ,
કરો, કોકને ફોન કરો.
હું કરું એ તું હો. મારું તારો 15 દાડી 15 દાડી પણ કોઈ ફેર જ પડતો નહીં.
નથી પડતો, ફેર પડતો હોત તો આટલી કડા ફરતો ના હોત.
તો પાટણ જો પર આડો હું ફોન કરું સરપંચ નહીં શું કરો તારે?
સરપંચ કો પથરી કાઢે છે?
અલ્યા ના ગાડી પણ અહીંયા નહીં દવાખાના ઘણા ફરેલા છે, એને ખબર હોય એ તો મોનમાં જ દેતો નહીં, દુઃખ થાય તો એ.
પણ એનું તમારે સરપંચ નું કરતો શું કેમ કરો? હંગાજી હોમું ભાડાનું કે કો.
અલ્યા ના કી ભાડાનું કહેતા ગયા હવા ટાઈમે. હલો
હલો,
સરપંચ, આ વાયને મારું બધું 100 મહિના પથરી ભૂઈને દુખે છે, મળતી નહીં ગતું એક ફેરો હોય 15 દાડી 15 દાડી ઉપડે.
બોલો બોલો. બરોબર છે, બરોબર છે.
થોડુંક કામ કર્યું ને તરત ઉપડી નહીં.
ઓ, ઢોંગ નહીં કરતા ઢોંગ.
હું તો નહીં કરતા હેલા તો હા શું છે રિપોર્ટ કી કરાયા છે કેટલીમાં છે કી.
બરોબર છે, બરોબર છે. દુઃખની વાત છે પણ કેવી પડશે. હું તરત આવું હડો ઈ.
પણ વાયને શીખવાથી ઉપાડી એ કે ધજવાની પથરી હવે વરસાદમાં પૈસા જો લાવવાના.
ના ના, વાત હાચી છે. હેડો, હું આવું ઈ, હેડો.
તમે આવજો તરત. અલ્યા સરપંચ માજી ના આયા હે ફોન તો કર્યો તરત.
ફોન કર તાણી આવવાના છે, જીવ જાય તાણી કે.
લા થોડું થોડું થોડું.
ના નહીં છોડું અડચો મત.
તું રોઈ છે તું તો આટલા પથરામાં એક આવડી ચકડી છે પથરી.
પેલા દુખે તો ખબર પડે, પથરી તો મને ખબર પડે. આ તો મોય ભાખર પેહી જવો એવું લાગે.
એટલે પણ પથરીમાં શું સરપંચ ને આ બાજુ તું પણ લઈ જતા નહીં દવાખાને.
એટલે પણ સરપંચની વાટ જોઈ એટલે મરી જવાનું એટલી કડા.
આ પાડો કે સરપંચ.
હા છે પેટમાં.
હા છે પણ પથરી ઉપાડી કરી હોય 15 દાડી.
હા છે.
સરપંચ કેટલી માં છે?
કિડનીમાં છે.
કેટલી?
મારું બધું કાઠું કોમ આવ્યું વિજુભા હો.
હવે શું કરશે? ઓપરેશન કરવું છે જે કાલે વહેલા અત્યારે ઉઠાવો હેડો.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે. હું શું કહું છું?
ચાણી ચાણી.
હા
હા ઈ વાત તો બધી તમારી કેવી વાત સાચી છે કે કિડનીમાં છે એટલે ઓપરેશન તો કરાવવું પડશે, પણ પેલા તમે દુવાન દવા બે નું રાખો.
હા શું
દુવાન દવા એટલે મારો કહેવાનો મિનિંગ એમ છે કે આપણે પેલું આપણા ગામમાં પેલું ગોગા બાપા દોયડો કરી આલે, તમને ખબર છે?
હા એટલે બાટલી આવે છે.
ઓવે
હા તો એ દોયડો કરાવી જુઓ અને હજારો લોકોની પબ્લિકની દોયડાથી મટી જશે પથરીઓ.
ના ના ના.
શું ના
દોયડો તો હોયની પણ બધાના દોયડા કરેલા છે.
એ વાત હાસી તમારે કેવી ઓને ચોય બાચી રાખ્યું નહીં, બધાના દોયડા જ કર્યા છે. પણ મારું કહેવાનું એમ છે કે તમે ઓન પેલો એ દોયડો કરાવો પરો, કદાચ શ્રદ્ધામાં વળી જેટલી શ્રદ્ધા આપણી હાસી હોય મટી જાય, કોઈ નક્કી ના હોય.
પથરી એ નીકળી જાય તો ઓપરેશન
એટલે નેહરી જાય. હું હમણાં ગયો તો એ આવડી ને આવડી પથરીઓ હોય તો શપ શપ ગાડી નાખી હતી. પછી એવી તમારી શ્રદ્ધા.
તો લઈ લો અહીંયા પૂરવા દે તાર શું કરા?
હા હા એ તો અમે દવાખાને એ રસ્તે આવે છે જે બે વિનું દવા ને દુવા બે વિનું થાય.
તો દવાખાને જઈને આયા બે દોયના.
હા તો દવાખાના બે દંડા થઈને આ એક દંડા
એટલે પણ હા જ્યાં ઉણો પડ્યો રહે કે ઘડીક પથરી ઉપડી આમાં
એક દંડા આપણે એ જ આયા હવે બીજું શું.
તો લઈ રહ્યો તમે. પણ હું તો માનતો નથી દોયડા વાળું તો ભુવાનું
વાત હાસી પણ એ તો આપણા શ્રદ્ધા ઉપર જાય.
તો મને ના મનાતું.
આપણી શ્રદ્ધા હાસી હોય ને તો ગમે તેવો પહાડ હોય ને તો પહાડ તૂટી જાય.
શું ભાવ હાલે છે?
દોયડો બોધવો છે
હા એટલે
શું ભાવ હાલે છે?
એટલે આ દોયડો બોધવાનું કીધું
દોયડો કરવાની વાત છે.
તારે પથરીનો
એ આ ગળા બોજેલા રેખ ની એવા અને વસ્તી એના દોયડા કર્યા ને એની દોયડા કરવાની વાત નથી કરતો હું.
હા હા, આ શ્રદ્ધા બધી છે તો
દોયડો બોધવાનો પથરી નીકળી જાય એમ કીધી.
આખી
આવું આખી એ કેટલી મજે તો
કિડની શું તમારા ફેફસામાં હશે તો નેહરી જાય.
આમ કોઈને નીકળી છે?
એ તો પુરાવા મળી રહે.
એટલી તમે અહીંયા જોવા આવો તાર ખબર પડે.
તમે હડો મારા હારે ખાલી હું એક દમ ગયો તો પણ એ પથરીઓ આવડી ને આવડી પડી
હા,
સરપંચની હારી સ્કીમ લાવી છે.
હતી.
તો નહીં નીકળી સરપંચ તમારો દોડો થઈ જાય પાછો તો.
મારે વળી 50,000 બચી ગઈ ઓપરેશન કરાવતે કરાવતે.
ની નેહરે આપણે દવાખાનું ઓપરેશન કરાવશે પરું.
સરપંચ હીરું રાખો, દોયડા વાળું, દોયડા વાળું રાખો.
હા દોયડા વાળું રાખો,
હા,
કેમ કે અત્યારે બાજરી બધી ની છે ને તાણી મેળ પડે એમ છે ઓપરેશનનો.
શ્રદ્ધામાં બધું થઈ જાય.
દોયડા વાળું રાખો, સો દુખતી તો હોતો નહીં.
પણ એ તો ભૂરાઈની શ્રદ્ધા હાસી હશે તો મટી જાય પાછું.
એમ હા શું તો તમે લઈ રહેજો અહીંયા.
હવે જેટલાય ની મટી ગઈ પથરીઓ. લે હડો ભૂરાઈ હડો તો તમે હવે ઉતાવળ કરો.
એટલે હડો. એ ભગવાન,
આ તો હેડી નહીં કે ઓકા ઓકા હેડી કેમ લઈ રહ્યા?
આરો તમારાથી ઉંમરમાં મોટો છે.
ઓવે.
હા.
ઓવે.
હવે આવી ગયો છે.
એમ.
શીસડી નાખે એવો શો છે? લ્યો હટજો તમે, હટ હેડવાન કરજો.
ખડો ખડો.
સરપંચ લઈ રહ્યો તો પછી પાટણ વાળું રવાઈ દે ને.
પાટણ વાળું તો જુઓ, આ તો પૂરો શ્રદ્ધા રાખે તો બધું થઈ જાય, તરત તાત્કાલિક મટી જાય.
રાશો રાશો મટી જા તો સરતા બધું રાખ્યું, મુચમ નહીં રાખું.
તો તો મટી જાય તો લઈ રહેજો તમે, એટલે બેસી જાય
જે છે એ શ્રદ્ધા ઉપર છે અત્યારે.
હા, ચોઈસી પથરો ને પથરો ઉપાડે છે 15 દાડી 15 દાડી.
તમને છો હોય તો ખબર પડો.
જુઓ ભુરાઈ, હરખા બેસજો ના કે પથરો તો ઉપર છે ઉપર છે, પણ જો હાથે ને પગે સોદા પડે તો મન ના કહેતા.
હા ના સરપંચ, તમે કાયમ લઈને નહીં ફરતા બાઈક?
સરપંચ જવા દે ને, કેટલી ઉધી નીકળી જાય મને. મને કેટલીમાં છે પથરી એટલે જવા દો.
ઉફાળા મારે છે.
જવા બેહી રાખશો ને મોના. ચાલો.
હળવે હળવે હળવે.
હવે હવે ખટકાવો ના.
આર્યું, આર્યું, આર્યું. ઉતરો હળવા હળવા ભૂરાઈ ઉતરજો.
હળવા હળવા ઉતરો.
ઓકડો વેચાય છે ભાળો.
ઓકડો તો વેટણો છે તારનો.
હડો.
પકડજો.
હું હેડ્યો આવું હેડો.
ઓય તો 15 દાડી 15 દાડી લાવવા દવાખાને એટલે અમારે તો લોહી પીવી. આ તો તમે બતાવી અમને.
ના ના, આજ બધા દોયડા કાઢી નાખવાનો, બધું દુઃખ કાઢી નાખો છો.
ગોગા પગે લાગો પર એકદમ હાથડી જરો મટી જાય બધું એ.
લ્યો હડો, દર્શન કરજો પરા ભૂરાઈ પેલા તમે.
એ મારા બાપા, એ ગુગા બાપા,
તમે સરપંચ સારું કર્યું, મને 50,000 મને બસાયો.
એ મારા
એ મારા બાપા મારા
સરપંચ, મને થોડું થોડું ફરવું પડ્યું છે.
એ લાલા.
એ તો બધું ફોર્મ પડી જાય તો દોયડો કરી આવો છે.
એમ શું વાત છે?
હડો,
હા, થોડું થોડું. હા, ફોર ઊભો નતો થઈ ગયો તો ઊભો થઈ ગયો હવે.
તમે હડજો.
અરે તરત તરત પડી ગયો
હવે ઘેરથી હેડ્યો એના કરતા તો મને 50% ફેર છે
તો હજી હેડો બતાવી સરપંચ તમને પથેરીયું બધી બતાવજો.
હવે.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે. હડો મારા હારે, તમને પુરાવા વતાડું. હા હડો તમે મારા હારે
ચોય
હેડો આવે.
હડો, તમને પુરાવા વતાડું મારા હારે હડો.
ઓહો હો હો,
આ બધા દેખાય છે કે નહીં તમને?
આ
આ બધા દુખિયારાનું દુઃખ મટ્યું છે ને એના દોયડા છે આર્યા.
આટલા બધા આ તો કોઈ,
આટલી પથરીયું છે
આટલી બધી પથરીઓ નેકાડી છે.
ઓહો, આ તો કોઈ સીમા વગરની છે આ તો.
રે.
આ જોયા પુરાઈ પુરાઈ
હા, 1 લાખ થી વધારે છે. હું તો હા
મને જોવા દેજો.
તમને કી તમાર ડોક્ટર કી છે કે પથરી છે.
હા હા,
હવે આ પથરી છે કે પથરો છે તમે જોજો.
આ એ આ તો ભાળીને પથરો.
પથરો છે ને તો આવી ગાડી ન્યાસી છે.
તો તમારે તો 12, તમારે તો 10 mm ની કીધી જ હતી ડોક્ટરે. આ તો મટી જાય તમારે, શ્રદ્ધા રાખો આખરી.
ના, શ્રદ્ધા રાખું હું. વિશ્વ આટલી બધી નીકળે છે, નાચમ નહીં નીકળે.
આ બધી આ ડબડીમાં ને એમાં ને બધે આ પથરીઓ છે, આવડી ને આવડી ટબોળા ને ટબોળા.
નીકળી જાય, નીકળી. ભૂરે, આ તો સારું કર્યું સરપંચ આયા આપણે.
તમારું સારું થાય હો.
લ્યો હડો, હજુ તમને પુરાવો બતાડું.
તમારે નકે પેટ કપાવવું
હા,
હડો,
પડો જ ના નકે.
હાડો.
હજુ તો તમને પુરાવા બતાડું.
ઓહો હો હો હો,
આ જોવો, ખાલી આ જોવો, આ
આ શું છે આ?
આ તો પહાડ થઈ ગયો છે ને નારેળાનો.
દુખિયારાનું દુઃખ છે.
હા.
હા, આ કોઈને પથરી બથરી મટી ગઈ હોય કે તો પોત નારાયણનું તોરણ કરે અને એક વધેરે હોય, એટલે આ બધા બધી
હા હા, એમ તો તો ભૂરે તમારે ઓપરેશન કરતા સારું કી.
સારું સારું.
શ્રદ્ધા રાખો ગોગાની, કમ્પ્લીટ મટી જાય.
મટી જાય.
ના, મટી જાય, હું શ્રદ્ધા રાખું.
ડોક્ટરે તો ઓપરેશન નું કીધું તું કો, આ તો તમે બતાવ્યું સારું કર્યું અમાન તો.
સારું સારું કહેવાય.
આ જમાનામાં દુવા અને દવા અને દુવા બે વિનું રાખવું પડે.
સરપંચ, તમે તો અમારો ખૂબ આભાર કર્યો છે. આ તો અમે તો ખબર જ નથી જાણી.
જો ભાઈ ગોમનો શું સરપંચ તો પછી સેવા ગોમની કરવી પડે.
તમે હારી આયા સારું કર્યું, હારી આયા સારું કર્યું.
હા પૂરે હેડો, તમારે દોયડો કરાવી દે, આપણે દોયડો કરાવી દે એટલે બધી આમ.
હા, લો હડદો હડો
હો
જો હળો
હડો. આ તો કેટલા દોરા છે.
ભૂરે, આ દવાખાના કરતા સારું નહીં.
હા, સારું જ તો આ તો.
પૂરે હેડજો,
હા,
તમારે શ્રદ્ધાનો ભાવ.
હવે મટી જાય બધું એ.
આવો મહેમાન.
રામ રામ.
રોમ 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 રોમ.
ભુવાજી
અરે નહીં આધાર
ના, આધાર નહીં, ભુવાજી બહાર જાય બાધા ના,
આયા નહીં ભુવાજી
ના, અરે નહીં,
હું નહીં, બહાર જાય ભુવાજી
તાણે
આ તો શું શ્રદ્ધાળુ હોય ને સેવામાં આવે એવું કોઈ નહીં.
તો. હોવે.
એમ
હા, એટલે તો અમને દોરો કરવાનો તો પથરી દુખે છે જબરજસ્ત.
દોરો હું આલુ, ઉભા રહો.
હા,
દોરા તો કરી લાગવો આમ તો કોઈ દાડો હાજર ના હોય ની.
ઓય,
કમ્પ્લેટ મટી જાય, શ્રદ્ધા રાખજો સરપંચ. તમે અમારે 50,000 ખર્ચો બસાય ને કે હવે ડોક્ટર કીધું કે કિટલિંગ છે એટલે ઘટાડવી જ પડશે.
હા, સાચું કહો.
ના ના, વાત હાચી છે, બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે, મારે તો ગોમનું દુઃખ હોરવું જ પડે કે.
ઓ વેટી કાઢો. હા, ઓય ઓય ઓય.
તમે
ઓય.
હા
બતાવ્યું સારું કર્યું
અને વાત કહું કેજો કે ભાઈ પાળજો હો બધું.
એમ.
હા,
હોવે, જેમ કે
હોવે પાછું
પેલું એ વાત સાચી છે, એ વાત તો સાચી છે.
ગોગાનું કાઠું ભાઈ પાળવું જરૂરી છે.
શું કીધું?
શું કીધું
એ તો એમ કે છે પાછું કોઈ ખાતા વાપરતા હોય તો બધું.
શેખ પાળેલો છે જનાવર ને બધું છે.
અરે એમ નહીં, ખાવા પીવાનું
તાણી
ખાવા પીવાનું
પાળજો. તમે તો સમજતા નહીં.
સમજ્યા?
હોશિયારું
ના ના,
એમ નહીં
પેલું પેલું
તો હા
કોઈ એમ સમજી જો.
હવે એ બધું કહેવાનું ના હોય, સમજી જવાનું હોય ભુરાઈ. સમજી ગયા ને તમે?
હા, હવે હવે છોટો પાણી
જો હેડો મંદિરમાં હેડો, પેટીમાં જે નાખવું એ નાખો.
કે પછી હોય.
હેડો
હમ.
હવે તો લાવી પેટી.
હેડો. આરી.